જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ અક્ષય તૃતીયા વિશે. અક્ષય તૃતીયામાં લોકો સોનું અને ચાંદી ખરીદતા હોય છે. તમે સોનું અને ચાંદી ના ખરીદી શકતા હોય તો એવી કઈ વસ્તુઓ છે જે અક્ષય તૃતીયા પર ખરીદી શકાય, તો આવો જાણીએ. મિત્રો, જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્રીસ એપ્રિલ બુધવારે અક્ષય તૃતીયા છે. આ તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીય તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા છે કે આ દિવસે કરવામાં આવેલા બધા શુભ કાર્યો, પ્રાર્થનાઓ અને દાન શાશ્વત બની જાય છે. તેથી અક્ષય તૃતીયા પર શક્ય તેટલા સારા કાર્યો કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે આખો દિવસ સર્વત્ર સિદ્ધ યોગ રહેશે. આવી સ્થિતિમાં ખરીદી વધુ શુભ છે. અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહે છે. પરંતુ સોનું ખરીદવું દરેકના બજેટમાં હોતું નથી. આવી પરિસ્થિતિમાં અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાને બદલે તમે બીજી વસ્તુઓ પણ ખરીદી શકો છો. આ વસ્તુઓ ખરીદવાથી પણ પુણ્ય મળે છે. તો આવો જાણીએ એ કઈ વસ્તુઓ છે. પેલું છે માટીની વસ્તુ ખરીદવી. અક્ષય તૃતીયાના દિવસે માટી ખરીદવી એ સોનું ખરીદવા જેટલું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે સોનું કે ચાંદી ખરીદી શકતા નથી તો તમે ઘરે માટીનો ઘડો કે માટીનો દીવો લાવી શકો છો. આમ કરવાથી તમારા ધનમાં વધારો થાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે છે. બીજું છે કપાસ ખરીદવો. અક્ષય તૃતીયા એક ખાસ દિવસ છે. આ દિવસે કંઈ પણ ખરીદવું શુભ માનવામાં આવે છે. તમે તમારી પાસે પૈસા વધારે ન હોય તો તમે સોનાના બદલે કપાસ ખરીદી શકો છો. કપાસ ખરીદવાથી ઘરમાં સુખ શાંતિ તો આવે જ છે, ઉપરાંત ધન અને અનાજમાં પણ વધારો થાય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે કપાસ ખરીદવો શુભ માનવામાં આવે છે. ત્રીજું છે જવ અથવા પીળી સરસવ. અક્ષય તૃતીયા પર જવ અથવા પીળી સરસવ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ સોનું ચાંદી ખરીદવા જેટલું જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જવ કે પીળી સરસવ ઘરે લાવવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. જવ અથવા પીળી સરસવ પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ચોથું છે વાસણો કે કોડી ખરીદવી. અક્ષય તૃતીયા પર વાસણો કે કોડીઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ દિવસે તાંબા કે પિત્તળના વાસણો ખરીદવાથી ઘરમાં સંપત્તિ વધે છે. માતા લક્ષ્મીને કોડી ખૂબ જ ગમે છે, કારણ કે માતા લક્ષ્મીની જેમ કોડી પણ સમુદ્રમાંથી ઉપદ્રવી છે. તેને ખરીદીને માતા લક્ષ્મીના ચરણોમાં મૂકવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. પાંચમું છે સિંધવ મીઠું ખરીદવું. અક્ષય તૃતીયા પર સિંધવ મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સિંધવ મીઠું ભૌતિક સુખ સુવિધાઓમાં સ્વામી શુક્ર અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ એવા ચંદ્રદેવ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. આ દિવસે સિંધવ મીઠું ખરીદવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે. સિંધવ મીઠું ખરીદવાથી તમારા જીવનમાં સુખ શાંતિ સુનિશ્ચિત થાય છે. તો મિત્રો, આ હતી પાંચ શુભ વસ્તુઓ. જો તમે અક્ષય તૃતીયા પર સોનું ખરીદી ના શકતા હોય તો આ પાંચ વસ્તુઓ જરૂરથી ખરીદો. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.